સુરતમાં અંધેરી નગરી ગંડુ રાજા જેવી પરિસ્થિતિ છે, તેવી જ પરિસ્થિતિ અમદાવાદમાં પણ જોવા મળી રહી છે. અમદાવાદમાં પણ ખુલ્લી ડ્રેનેજ લાઈનો અને બેરિકેટિંગ વગર કરવામાં આવતી કામગીરીના કારણે લોકો ખાડામાં પડે છે અને તેમના જીવને જોખમ ઊભું થાય છે. નિકોલ વિસ્તારમાં ડ્રેનેજ લાઇનની કામગીરી ચાલી રહી છે, એમાં કોઈપણ બેરિકેટિંગ કર્યા વગર ડ્રેનેજ લાઇન ખોદી નાખવામાં આવી છે, જેના ખાડામાં 2 થી 3 વ્યક્તિઓ પડ્યા હતા અને તેઓને ઈજા થઈ હતી. માંડ માંડ તેઓના જીવ બચ્યા. એક બળદ પણ ખાડામાં પડી જતા તેને ક્રેન વડે બહાર કાઢવો પડ્યો. મ્યુનિસિપલ કોર્પોરેશનના ડ્રેનેજ અને રોડ વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે લોકોએ જીવ ગુમાવ્યા છે અને લોકોના જીવ જોખમમાં મુકાયા છે.
જે ત્યાં નિકોલમાં જે ડ્રેનેજ લાઇનનું કામ ચાલે છે, ત્યાં એક જે નાની જે ગટર લાઈન હતી એ તૂટી ગઈ છે. એ રિપેરિંગનું કામ જે ચાલે છે એ ત્યાં આગળ સ્થાનિક વોર્ડ કક્ષાએથી ચાલે છે. અત્યારે વોર્ડ કક્ષાથી ચાલતું હોવાથી એ વોર્ડમાં જે નાનો કોન્ટ્રાક્ટર છે એને અત્યારે સૂચના આપવામાં આવી છે કે ભાઈ, બેરિકેટિંગ કરાવી દો, એટલે ટૂંક જ સમયમાં બેરિકેટિંગ કરવા માટે એ કરી દેશે.